D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જી એમ ઇ આર એસ ગોત્રી હોસ્પિટલ ખાતે પાર્કિંગમાં તેમજ હોસ્પિટલની ખુલ્લી જગ્યામાં દારૂની ખાલી બોટલો પડેલી જોવા મળી હતી, જેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ગોત્રી હોસ્પિટલમાં તાત્કાલિક સારવારની સામેની બાજુએ ઓક્સિજન પ્લાન્ટ પાસે ખુલ્લામાં કેટલાક અસામાજિક તત્વો કે પછી ગોત્રી હોસ્પિટલમાં જ નોકરી કે કામ કરતા હોય તેવા તત્વોએ દારૂની મહેફિલ માણી છે કે કેમ અને તેમના દ્વારા ખુલ્લામાં દારૂની બોટલો ફેંકવામાં આવી છે તે અંગે કોઈપણ કર્મચારીઓ દ્વારા આવા તત્વોને મોકળું મેદાન આપવામાં આવે છે તેવું સ્પષ્ટ દેખાય છે. હોસ્પિટલ એ લોકોની સારવાર માટેનું સ્થળ છે, તેવી જગ્યાએ દારૂની મહેફિલ માણવી તે ખૂબ જ શરમજનક બાબત છે. ત્યારે મહેફિલ કરનાર વિરુદ્ધ પગલાં લેવામાં આવે, જે સિક્યુરિટી એજન્સીને સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેમને નોટિસ આપવામાં આવે અને સિક્યુરિટી એજન્સીના માણસો જ્યારે સામાન્ય માણસો હોસ્પિટલમાં આવતા હોય છે ત્યારે તેઓની જે રીતે તપાસણી કર્યા બાદ હોસ્પિટલમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે, તો પછી આ દારૂ કઈ રીતે હોસ્પિટલની અંદર પ્રવેશે છે તે સમજાતો નથી. ભૂતકાળમાં આજ હોસ્પિટલની અંદરથી દારૂની ગાડી પકડાઈ હતી, એટલે કહી શકાય કે હોસ્પિટલની અંદર જ કોઈક અસામાજિક તત્વો અડ્ડો જમાવીને બેઠા હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. અને સુપરિન્ટેન્ડન્ટ પણ આ બધું જ જાણતા હોય છતાં અથવા તો જાણતા નથી તે કેમ પગલાં લેતા નથી અને આજ દિન સુધી કોઈ તપાસ કેમ કરવામાં આવતી નથી તે પ્રશ્ન પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.